શું કરવું શનિવાર તારે?
મારે મૂંગો રહેવો છે એક દિવસ. શનિવારે એમ નથી કહેતી, એક દિવસ મૂંગો રહેવો છે.
મૌન વ્રત રાખવું છે. કાલ રહેવું છે
મારે ઓછું કામ હોય ને.
કામ તો તો કોઈ દી નહીં રે. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર. આજ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છું આજે પહેલી વખત ઓપરેશન પછી.
આ
એટલે આજે છે ને ઓફિસે જવાનું છે દાદાની હારે, એટલે હવેથી પાછા રેગ્યુલર કપડાં પહેરવા પડશે અને પહેરવા માંડ્યો છું, મજા આવે છે. આજે એવું લાગે છે કે કંઈક આમ હરખું થયું હોય એવું. હજી પગ થોડુંક થોડુંક દુખે છે, ધીમે ધીમે સારું થઈ જશે. ગાંઠિયા, મરચાં ને ચટણી બા બનાવે છે ચા, એટલે ફર્સ્ટ ક્લાસ અત્યારમાં નાસ્તો તૈયાર છે સુપર. તો જો કે રોજ આજ હોય, તો અત્યારે નાસ્તાની મજા લઈએ અને આગળ દાદાની લગભગ નીચે વાટે ઊભા હશે તો ત્યાં જઈએ પછી ઓફિસે. હવે ગઈકાલે એકલો ગયો તો, મેં એકલો આમ તો નહોતો ગયો, કોઈ હારે હતા મારા ભાગીદારની. આજે પપ્પાની વિજયભાઈની હારે જાઉં છું, એમની ઓફિસે જાઉં છું. આજે કાલે મારી ઓફિસે ગયો તો આજે એની ઓફિસે જાઉં છું. એટલે હવે બપોરે સીધા ઘરે મળીએ, ત્યાં સુધી મેં ઓફિસને મજા લઈએ ને ત્યાં કદાચ મમતાબેનની ઘેરે જાઉં ને કે રાકેશની ઘેરે જાઉં તો આગળ વીડિયો. મેં કીધું હતું ને મમતાબેનની ઘેરે આપણે જાવું ને વીડિયો લેવું, પણ મમતાબેનની ઘેરે જાય ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો ધમધોકાર. અને હવે એની ઘેરે અત્યારે નથી જવું, ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા?
કોને કહે કાકા?
સાડા અગિયાર થઈ ગયા. મસ્ત વરસાદ આવે છે, થોડુંક થોડુંક આમ પલળવાનું મન થઈ ગયું છે.
અહીંયા મારા ઘરે રોકાઈ જવાનું. કાકા, મારા ઘરે રોકાઈ જાવ.
કાકાને કે મને તો કહે જ નહીં કોઈ, મને ન કીધું.
એ આવજો. તને જ કેવું તારે આવવું ન હોય.
એટલે થોડુંક થોડુંક વરસાદમાં પલળતા પલળતા જાય છે. અને વિનુભાઈનું ઘરનું કામ એ ઘણું ખરું પતી ગયું છે. તો હવે જઈએ આગળ ઓફિસે ને ઓફિસેથી પછી જાવ નિરાંતે ઘેરે. હવે ઘરે જવા નીકળી ગયા છે અને બહાર વરસાદ મસ્ત અત્યારે માહોલ થઈ ગયો છે વરસાદી. હું, વિજયભાઈ અને પપ્પા ત્રણેય સવારે ગયા હતા ઓફિસે ને અત્યારે એક વાગે ઘરે જઈએ છીએ. ત્યાં વરસાદ અત્યારે ધીમો પડી ગયો, જો કે વચ્ચે બહુ સારો સારો વરસાદ આવ્યો હતો. વાતાવરણ સુપર થઈ ગયું, ભજીયા ખાધા જેવું. ઓપરેશન કર્યું ને પછી જ્યારે જ્યારે બહાર નીકળો ને ત્યારે ત્યારે વરસાદ જોવા મળ્યો. આપણે દાખલ થવા ગયા તે દી વરસાદ હતો, જ્યારે આપણે ચેકઅપ માટે કે પછી જતા ત્યારે બધા વખતે વરસાદ હતો. આજે જો કેટલો મસ્ત અત્યારે વરસાદ જામી ગયો છે. ઘરે પહોંચી ગયા છે અને ઘરે છોકરાઓને બગડાટીનો અવાજ સંભળાય છે બહારથી જ તે. આ એક ભાઈ તો અહીંયા બેઠો છે.
રોજ આ જ ટાઈમે આવવાનું.
કેમ?
ખાવાનું ભેગા ન થઈ જાય.
વાહ, મોટાના આઈડિયા સરજી. જમી લીધા?
એટલે તો કહીશ.
હમ આજે એક તો અહીંયા જમે છે ખાવા, મારે થવામાં તો આ બેનની હારે બધા થઈ જાવ, કેમ કે બધાની હારે ખાઈ રહી ત્યારે એનું ખાવાનું પતે. હે તો શું છે વરસાદ વાતાવરણમાં જમવાનું શું બનાવ્યું છે?
ક્યાં સડાયો છે?
બટાકાનું શાક ને દાળ ભાત.
હલાઈ દઉં.
હા, ખવાય.
બોલો નહીં તો આગળ પાણી તો કંઈક નાખ્યું હોય એવું લાગ્યું મને. શું નાખ્યું? તકમરિયાના સાકર તો શરબત જ બનાવી દે કેમ ને તું રોજ? તકમરિયા, વાહ, બોટલ મસ્ત લઈ આવ્યો તો. કેમ ગયો? હાલો મૂકો ફોન, હાલો ઉપર, હાલો હાલો ઉપર, હાલો આપણે વાત થઈ જ ગઈ છે. હાલો.
લૂડો પી લૂડો પી.
હે આ લૂડો ઉપર રમશે. જાનુ બેન હારે લૂડો રમે ને તોય ઉપર હું અત્યારે આવશે, નકર તો છે ને પછી પાછ ચાર વાગે જાગતી નથી, કેમ જાગાડવી પડે ખબર છે ને? હાલો ચડો ઉપર. હા લૂડો હાલ.
વરસાદનું પાણી ખાધું, વરસાદમાં પાણી પીધું ને.
હા કઈ ઘા હાલે હો જાનુ, કઈ ઘા મોટો થઈ ગયા જુવારા. વરસાદનું પાણી, પાર્લર પાણી પીધું એમ ને? હા સુપર ફર્સ્ટ ક્લાસ હાલવા મળ્યું છે. કેટલા મોટા થઈ ગયા બે દિવસમાં. હજી પરમ દિવસે આપણે વાવ્યા, પરમ દિવસે વાવ્યા, ઓલે દિવસે વાવ્યા, પરમ દિવસે વાવ્યા, બે દિવસમાં તો કવડા થઈ ગયા. તો થોડી કેવી જગ્યામાંથી જવું બોલો, દરવાજો નથી ખોલવાનો. જો તો દરવાજો ખોલ નહીં પણ ધક્કો
કેટલા નીકળી ગઈ.
કેટલામાંથી એક વેતે જગ્યા નથી, એક વેતમાં ઓછું છે, એમાંથી નીકળી ગઈ. ટ્યુશન જવાનો ટાઈમ પોણા ચાર વાગી ગયા છે, પંદર મિનિટની વાર છે અને બેનને આવે છે નીંદર. રોજનું છું આ તો માંડ માંડ ઉઠે હોય અત્યારે, સવારની જેમ જ ઉઠે
એટલી બધી ઊંઘ આવે બેટા.
આવીને પછી ને આપણે ઉપર લઈ જાય ને કોઈ વાત હુવે નહીં. એક ગેમ લૂડો રમો છું ને આમ ને તેમને નખરા કરે.
ઘડીક ઘડીક ઘડીક.
હા ઘડીક ઘડીક પછી અત્યારે પછી ઉઠાડવા ટાણે ફૂલ નીંદર આવે. એટલે હવે એને બેનને છે ને હોવામાં બે ટાણે ઉઠ્યું છે. સવારમાં સ્કૂલ ચાલુ હોય, વહેલું જવું પડે તઈ વાંધો આવે, બપોરે અત્યારે ચાર વાગે ઉઠવામાં વાંધો આવે છે. એનું શું કરવું લ્યો. હમ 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 નવરાઈનું કામ ચાલુ કરી દીધું છે અત્યારમાં. ગોટલી કેટલા ગોટલા છે?
એટલા જ હતા પણ તડકો આવ્યો જ નહીં.
હા
એટલા જ છે પણ તડકો આવ્યો જ નહીં હવે.
તો હુકા નથી તમે કરવા મળ્યા તમે હુકાવા દેવાય ને, આપણે શું ઉતાવળ હોય?
હું કઈ રી કેદી આપા મને ઉતાવળની ફાટી જાય એમને.
બાટી જવા કરતા આ મજા નહીં આવે.
બફાઈ જાય પછી, બફાઈ જાય પછી પંખા હેઠળ મુકાઈ જાય એમને.
હે એમનું હુકાવાના છે એમને. એટલે આ તો આ જાહેર તો સવારમાં જોવે એની કરતા અત્યારે દોઢ ડબલ થઈ ગઈ સાઈઝ.
એ ત્યાં હમણાં વચ્ચે કાલ થઈ જાય અવડાવડા તો કે કાલ તો થઈ જાય મોટો મોટો મગ કે શું વધુ નહીં પછી એ બધું છે.
જુવારા બહુ વધે. હા સ્પીડમાં વધે જાય છે. તો ગોઠલીનો મુખવાસ કરવા માટે બા અત્યારે ગોઠલી ભીની છે તોય કાઢી લે છે, કેમ કે કે વરસાદ કે હુકાવા દેતો નથી, તો પછી કરવું હું તો એમ કરીને કાઢી લે છે અત્યારે. જોઈએ હવે આ ગોઠલી પછી આખી આગળ પ્રોસેસ એની થાય પછી કેવી ખાધા જેવી થાય છે કે હુકાયા વગર કરે છે, એટલે થોડીક ખામીવાળી રહી જાય છે. હે નહીં તો આજે કોમેન્ટ આવી છે ઓય, ફોન મૂક તો ખરા, તો વાત થાય. કે એક કોમેન્ટ આવી છે કે નૈતુને મળવા હું હમણાં ઓક્ટોબરમાં આવું છું ને ઇન્ડિયા, તો એ મળવા આવવું છે, તો શું કરવું?
હું પણ
મળવાનું, બીજું શું કરવાનું?
એમને એડ્રેસ આપવું પડશે ને પણ. હે, તો તારું ઇન્સ્ટા આઈડી કહી દે, એટલે એમાં તને મેસેજ કરે તો તારે એડ્રેસ આપી દેવાનું. એ ફોન મૂકીને જવાબ તો આપ પેલા.
ઇન્સ્ટા આઈડી હોત હોય તારે હોતે.
ઇન્સ્ટામાં તને મેસેજ કરે, શું કહેવાનું? નૈતિક ઇન્સ્ટામાં આવું છે, નૈતિક સિક્સ થ્રી.
ત્રેસઠ ત્રેસઠ.
હે, નૈતિક ત્રેસઠ, નૈતિક સિક્સ થ્રી એનો ઇન્સ્ટા આઈડી છે. એમાં તમે મેસેજ કરીને નૈતિકને પૂછી લેજો મળવા આવવાનું, એટલે ટાઈમ લઈ લેજો, બરાબર ને નૈતિકભાઈ? ઓક્ટોબરમાં આવજો. શું કહેવાનું છે? નૈતિકના મમ્મી એમ કહે છે કે થોડાક દી લઈ જાજો નૈતિકને.
વિઝા બીઝા કરાવીને આવવું પડે ને.
નૈતિકને થોડાક દી લઈ જાજો એમ કહે છે. એટલે કેટલો ક્યુટ છે ને એ બધી તમને ખબર પડી જશે.
વિઝા ને પાસપોર્ટ ને બધું કરાવવું પડે ને પેલા.
નહીં તું, where are you going bro? Come here, come here, come here. ઘડી કાંઈ બે તો ખરા મારી પાસે. ક્યાં જાશો? જાશો ક્યાં?
દાખલા ગણવા.
કોણ ગણાવે? કોણ તને?
સર.
સર ક્યાં જવાનું? ક્યાં ટ્યુશન? તો
ટ્યુશનથી તો વહી આવ્યો.
તો અત્યારે દાખલા ગણવા ક્યાં જવાનું એમ?
રૂમમાં.
તો સર ફોનમાં ગણાવશે? તો કેમ તો કહેશો ને સર ગણાવશે એમ.
સરે ગણાવ્યા હતા.
અત્યારે એની પ્રેક્ટિસ કરવાની છે એમ ને? વેરી ગુડ, વેરી ગુડ. હમણાં ભણવામાં તો બહુ ધ્યાન આપવા મળ્યો છો. એક્ઝામ આવે છે કાલે જ છે.
કાલે.
તો હવે આપણી સાથે છે પરેશભાઈ સેલડિયા, બધા ઓળખો છો તમે.
હા,
આજે છે ને પરેશભાઈ ને મારે બેને નાઇટ વેર લેવા માટે જવું છે. આમ તો નાઇટ વેર નો કે નાઇટ ટ્રેક અને ટી શર્ટ હારા હારા છે. તો ઓલા મારા વીડિયો પરેશભાઈ ઓલા ઈશિતના ટી શર્ટને મેં તમને બતાવ્યા હતા, ઈશિત આવ્યો હતો ઘેરે ત્યારે. એટલે અમે બે જઈએ છીએ અત્યારે ઈશિતની ત્યાં ટી શર્ટ ને જોઈએ, એને ગમે તો લેવું, ન ગમે તો પછી ક્યાં બીજી દુકાનોની તાણ છે, પણ જઈએ તો ખરા.
એટલે હું છે આપણે હમણાં ઓલા લંડન વાળા આવે કે નહીં, એટલે ગામડે જવાનું થાય.
હમ હા, ગામડે જઈને વરસાદ હશે,
એટલે વરસાદ તો અત્યારે સિઝન છે, એટલે વરસાદ તો હોવાનો જ છે ભાઈ.
હોવાનો જ છે, અને પાછો હમણાં જામી ગયો છે.
એટલે ત્યાં ઓલા ઓલું ટ્રેક પેન્ટ ને ટી શર્ટ ને એવું હોય ને, તો આમ રિલેક્સેશન મજા આવે.
હમ હા,
ખોટા જીન્સ ને ટી શર્ટ પળવાના, પછી સુકાય નહીં અને આમથી આમ ફેરવવા.
હમ હમ પરેશભાઈનું સિલેક્શન છે ને થોડુંક બધા કરતા અલગ છે. જો એનું કપડાં હોય ને એકદમ આમ કંઈક પહેરવાની મજા આવે ને એવા જ હોય ગમે ત્યારે તમે જુઓ. એટલે આ મને આજે અહીંયા લઈ તો જાઉં છું,
ત્યાં છે કે નહીં પાછું પૂછ્યું છે ને પાછું.
છે તો ખરા, પણ તમને ગમે કે ન ગમે એ મોટી વાત છે.
હા,
એમ તમને ગમે એટલે ગામ આખાને ગમે એ મને ખબર પડે.
એમ ને કાંઈ નહીં, જઈને જોઈએ ઈશિતભાઈ તમારે કેવું કલેક્શન રાખે છે.
હા, કલેક્શન સારું રાખે છે, ફર્સ્ટ ક્લાસ રાખે છે, પણ હવે તમને ગમવાની ઉપર છે.
હમ
હવે એક છે ને લોચો પડી ગયો છે. લોચો એવો પડી ગયો કે આગળ ઈશિતની ત્યાં અમે ગયા હતા ને તો ત્યાં કપડાં જોવામાં ને એમાં જ રહ્યા, વીડિયો લેવાનો રહી ગયો. અને ત્યાં પરેશભાઈ કપડાં જોયા અને લીધા. હવે અમે બે છે ને રોડે નીકળ્યા છે ને, તો હું એમ કહું છું કે થોડોક નાસ્તો કરી, તો ભાઈ ના પાડે છે. બોલો, એટલું એટલું બધું તો પરફેક્શન ડાયટિંગમાં ઘણા વર્ષો પછી જોયું, નકર અમે બે ભેગા હોય તો નાસ્તો જ કરવા નીકળ્યા હોય મૂળ.
આપણે ચાલુ છે ડાયટિંગ.
થોડુંક કંઈક ખાઈ તો હું આમ મમરા વાળું એવું કંઈક ખાઈ, ભેળ ભેળ ખાઈ.
મમરા તો ઓલા ડોક્ટર શોખી ના પડી કે મમરા કે તમારે ખાવાના જ નહીં કે.
લ્યો, ડોક્ટરને ખબર નથી પડતી મમરા થોડા ક્યાંય વજન વધતા હશે.
તો એમને એમ ના પડતા છે. મમરા મેં શું કીધું ખબર? મમરા કે ખાવ ને એનો વાંધો નહીં, પણ મમરામાં કેવું થાય, તમે કીધું થાળી ભરીને બેઠા હો ને તો કેટલા ખાઈ જાવ ને નક્કી ન રહે,
નહીં, પણ આપણે બહારથી વેચાતા લઈને ખાય ને એટલે લિમિટેશન જ આવે. પચાસ રૂપિયાનું જ ખાવાનું, સો રૂપિયાનું જ ખાવાનું, એટલે આમાં લિમિટેશન વાળું ખાવાનું છે.
એટલે ઓલું શું છે વધારે ખવાઈ જાય.
આમાં વધારે નહીં ખાઈએ કઈ નહીં એમ તો કઈ વાંધો.
કાંઈ નહીં, થોડીક કોલેજન બે ખાઈ,
કોલેજન ભેળ ખાઈએ એટલે મમરા વાળી વસ્તુ ખાઈએ ખાલી, તો કોલેજન ભેળ ખાઈએ. હાલો માયના છે ભાઈ.
કારણ કે હજી અમારે છે ને આમ વજન માણ માણ ઘટ્યું છે, પછી એને મેન્ટેન રાખવાનું, નકર આવું બધું નાસ્તા પાણી ચાલુ કરી દેવું ને
તો તો આ જિંદગી શું કામ નહીં, આમ મેન્ટેન રાખવા તમે બહારનું ખાઈ નહીં શકો.
કાંઈ જિંદગી કઈ ખાવા એમ નહીં, જિંદગી ખાલી ખાવા હાટું જ હોય, બીજું કઈ કામ જ નહીં હોય આખી જિંદગીમાં.
પણ હાસુ સુખ તો ઈ જ છે ભાઈ.
જિંદગી પહેલું સુખ તે જાતે નરિયા, એટલે પેલા શરીરનું સુખ હોય ને એ મેન સુખ કહેવાય.
હારું હાલો, એ તમે રાખો, પણ આપણે ભેળ ખાઈએ.
હા, તમારે કેમ ઓપરેશન કરવું પડે? અમારે કાં નથી કરવું પડતું કઈ?
એ તો પણ એ કોરોનાની સાઈડ ઇફેક્ટ હતી, એ થોડું કઈ આના હિસાબે થયું છે, ખાવાના હિસાબે.
પણ કંઈક તો એને અસર તો કરતું જ હશે ને ખાણી પીણી તમારે શરીરને.
ના ના, ખાવાના હિસાબે કઈ નહીં થયું. ખાવામાં તો આપણે તેથી બે હારે જ હતા ને, બધું હરખું જ ખાતા હતા. આ તો હવે તમે ડાયટિંગ ઉપર આવી ગયા છો.
જાગ્યા ત્યારથી સવાર આવો કોલેજન
મસ્ત ભેળ બની ગઈ છે ટકાટક. આ ચટણી મિક્સ કરીને હવે આપણે દાબા મળી, બરાબર ને?
બહાર નથી આવ્યા, નકર ઈ આવે.
ઘેરે પોગતા ઢોકળાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. ટકાટક ઢોકળા બનવા મળ્યા છે. ક્યાં ઢોકળા કહેવાય ને?
ક્યાં કહેવાય કે
દૂધીના
મુઠિયા દૂધીના.
મુઠિયા ઢોકળા કહેવાય, દૂધીના. સરસ, વેરી ગુડ. બનાવો ચાલો, એટલે દાબી લઈ.
પાંચ વાગ્યાના બનાવી દે, અડધી કલાક હોય.
તમે લાવ્યા કે નહીં?
બંધ હતી દુકાન શુક્રવાર આજ.
કેમ કેમ શુક્રવાર?
જાનુબેન હાથમાં મહેંદી મુકાવીને આવી જશે. બતાય મહેંદી બતાય.
બતાય.
ઓહો, સૂર્ય દેવતા બનાવ્યા છે. હરખી રીતે બતાય ને આમ શાંતિથી. લે, આમ નીચે જ રાખ. અરે વાહ વાહ, મસ્ત કરી હો જાનુ મહેંદી. કેમ મહેંદી અત્યારે હું કામ કરી બેન?
મોડા કર.
લે ચાલે મોળાકત છે, મોળાકત યાદ નથી
મોળાકત આવે એટલે મહેંદી મૂકવાની હોય.
કાલે
આવતા. એ બસ
આ પરમ દિવસે મોળાકત છે. બોલો, તમારે શું કહેવાનું છે મોળાકત વિશે?
કાંઈ નહીં, હું કહું છું તારા મને રહો.
હે,
ના પાડે.
અહીંયા બસ
હું ના પાડે
મોળાકત રહેવા કેમ
એટલે તમારે જાનવર રહેવું? હું કામ ના પાડશો એ?
એવું ન હોય, જાણે ન રહેવાય તો એક દી રહેવું પડે. કેમ તારે
એટલે
એક દી ન
નો રેવાય ને તો આપણે રહી શકીએ એટલે ઘણી
હાલે. એટલે એ તો સારું જાનું તારે મોળાકતમાં તારે જગ્યાએ કોક રહી તોય હાલે. હે, તો તારું કામ રહેવું જોઈએ? આ બધા રે એક એક દી કરવું છે એમ. પછી બહાર મહેંદી મુકાવીને આવી છે ને પછી હજી ઘેરે હોતી પાછી બાકી રહી ગઈ તો.
ના ના, ટેરવા દઈ જઈશ.
હે,
ટેરવા
તેરવા
ટેરવા અલગથી કરવા પડે. કેટલો ખર્ચો લાગે ટેરવા કરવાનો જાનું?
હું કઈ જાય તો
હજાર રૂપિયા.
હજાર રૂપિયાનો.
ફોન શરૂ કરી દો.
કેમ?
નિષ્ઠાને જ્ઞાનનો
આને રોજ સવારમાં મહેંદી મૂકી દેવાની રોજ, એટલે ફોન નો અડે.
દોષ દેવાવાળા પોતાને જ્ઞાન કરી
હવે છે ને ફોન નથી દેવાનો બેન. ત્યાં ફોન પડ્યો છે, કેમ લે?
ઓર્ડર દો તમારા ફોન ના મહેંદી.
અડાડી દેતી નહીં, નકર ઝાપટ પડી જશે.
હા
સમીપમાં રાખી.
હારું જો લે.
બા, મને તમે શરૂ કરી દો.
હવે હવે ના રે ના બા, ફોન નહીં દેતા.
બા, કરી દો ને.
મન ન આવડે તારે
હા, બસ એમ સારું.
ઓલું ખોલો.
એ પણ ન કરે, એ આમ ઉપર ન થાય હાથે હાથે.
પછી હાથ તો અડાડવો જ પડે તારે.
તમારો
હું કે ઘડીક શાંતિથી બે પાંચ
ના, એ કે તારે આટો એટલે એમ નહીં, એ કે તમારે અડાડવાનો તો તમારા હું શું કરતા હતા બેનને જોવાનું.
બેનને જોવાનું.
વાહ,
નિષ્ઠાને જ્ઞાન
બા પાસે કરાવી લીધું.
એમ નહીં જોય કેમ?
નિષ્ઠાને જ્ઞાનનું સાક્ષાત્કાર રહસ્ય કહી દિવ્ય વાણીથી દોટ દેવાવાળા તથા પોતાને સમીપમાં રાખી.
તમારો ફોન ગયો, તમારો ફોન ગયો.
તો હું આગળ છે ને બે હાથ ભેગા કરી દે, મહેંદી વીખી નાખે તારી. કરી નાખ, લે લે કર દો મહેંદી શોખ.
એ ભાઈ જો નાના ભાઈ, તારું ઘડીક તો કોઈ દી થતું જ નથી બેન.
મસ્ત ઢોકળાની ડીશ તૈયાર થઈ ગઈ છે.
આપણી પ્રિય આઈટમ છે આ.
તમારી ફેવરિટ વસ્તુ છે એમને, દાદાની ફેવરિટ વસ્તુ છે ઢોકળા, દૂધીના ઢોકળા, મુઠિયા ઢોકળા કહેવાય એને.
હમ
વસ્તુ જાય છે.
અને સોસ હારે લેવાના છે. તાલ બાલ મસ્ત નાખીને કમ્પ્લીટ થઈ ગયા છે. સુપર મીઠો લીમડો છે. તમે કેમ એટલા જવા લીધા?
ખાઈ જો, તીખા મોળા પાછા લાગે તો કઈ નક્કી ન કહેવાય.
મોળા છે મોળા.
ઢોકળા થોડા તીખા હોય.
એ પણ બે ફેરું લેવાય ને.
ભલે નહીં તો લઈ લે, ખાવું હોય તો.
ઓફિસ જઈએ. એક નવી વાત આવી છે, ગુલાબે કરી છે. એક તો પહેલા તો આ બતાવી દઉં. આ એણે ગરમ પાણીમાં અત્યારે પગ મૂક્યા છે. મને કાલ ગોઠલા પગના આ પેંડીઓ દુખતી હતી ને, એટલે ગરમ પાણીથી રાહત રહી હતી. તને હું અત્યારે વાંધો છે?
મને બે પિંડી બહુ દુખે છે.
પણ પિંડીમાં તો પાણી ઢોળવું પડે, કાલ હું કરતો તેમ.
આમાં નહીં લેવા. પિંડી છે કે તમે બોલે?
પગ પંજો દુખે છે ને પીંગલી દુખે છે.
હમ હમ. હવે છે ને વાત એવી હતી કે આવતીકાલે છે શનિવાર, અને શનિવારે આને છે ને એ શું કરું શનિવાર તારે
મજા આવી. નહીં, વાહે જગ્યા છે મારે મૂંગો રહેવો છે એક દિવસ. શનિવારે એમ નથી કેતી, એક દિવસ મૂંગો રહેવો છે.
મૌન વ્રત રાખવું છે. કાલ રહેવું છે
મારે ઓછું કામ હોય ને તો
કામ તો તો કોઈ દી નહીં રે,
ઘર સાફ કરીએ ને તો એ ઘરે
ઓછું કામ હોય તો
કે ઓછું કામ હોય ને નહીં રે.
કંઈક સાફ કરીએ ને તો એ રહી જાય એટલે થોડુંક ઉકલે.
એમ ન થાય. હરખી રીતે કે ક્યારે રહેવું છે તો મને આમ કહેવાની ખબર પડે, બધાને કેવું પછી પાછા પાકા મારવા એવું થાય.
કાલથી
મૂંગો
કાલ શનિવાર રહી લે, કાલે જ થાય, આપણે ટ્રાય કરી કેમ થાય, પછી કાંઈ નહીં.
પછી સાનું વ્રત પૂરા થવા દો પછી રે.
એટલે જાઉન વ્રત ને તારા મુંગા રહેવાનો શું વાંધો છે? ફરક.
માથા
ઘણી જરૂર પડે મારે, કેટલી માથાકૂટ એને હાંજ થાય ત્યાં કરું તો હાંજ પડે.
તૈયાર થવાનું,
ઓકે સારું ચાલો.
પાંચ દી જવા દો.
હેરસ્ટાઈલ લેવાનું.
તો છે ને ગુલાબને મૌન વ્રત રહેવું છે, પણ હવે જાનુના વ્રત પૂરા થાય પછી. જાનુના વ્રત પૂરા ક્યારે થાય?
રવિવારે ચાલુ થાય, પાંચ દિવસ હોય, શુક્રવાર શનિવાર.
રવિવારથી શુક્રવાર સુધી. આવતા શનિવારે થાય? આવતા શનિવાર રહીએ કઈ?
ફાઈનલ આજથી કેમ કેવું અઠવાડિયું અગાઉ
અઠવાડિયું અગાઉ તો નક્કી કરવું પડે ને તારે.
રહેવું છે પણ
એને રહેવું હોય ને એને આગલા દિવસે કે
ઓકે, તો એને એક આવતા વીકમાં તો લગભગ રહેવું છે, એને કીધું છે એટલે રહે તે.
મારે કાલ રહેવાનું છે.
આ વસ્તુ છે ને મેં લોકડાઉનમાં ટ્રાય કરી હતી. હું એક વખત રહ્યો તો એક વખત ગુલાબ રહી, આપણે બે જ રહ્યા હતા ને. કોઈ રહ્યું? તમે કોઈ રહ્યા હતા મૌન વ્રત?
કોઈ નહોતું.
અમે બે એક એક વાર એક એક દિવસ ટ્રાય કરી હતી આપણે લોકડાઉન વખતે.
બોલી ગયો તો આ બોલી ગયા હતા.
તું બોલી ગયો.
હા
તું બોલી ગઈ હતી, હું નહીં, મેં તો આખો દી કાઢી નાખ્યો હતો.
સાવ હવે મેં તો હાંજ સુધી એક શબ્દ નહોતી બોલી.
એટલે ભાઈ તો કઈ એમને આ ભાઈ તો બધું થાય ઈ બોલી, હું બોલી ગઈ.
તો એ રીતે અમે મૌન વ્રત રહ્યા હતા. અને મૌન વ્રત રહ્યા ને એવો અનુભવ એવો કર્યો કે આપણે બોલતા હોય બોલતા હોય તો આપણને મોઢું ન દુખે વધારે બોલી નાખી તો, પણ બોલવાનું બંધ રાખીને તો આ બધું દુખવા મળે.
આ દુખવા મળે હો બે પડખા,
એટલે તમે કોઈ ટ્રાય કરજો તમ તારે એકવાર. શું થયું તું તારે?
બે બાજુના દુખવા મળે. હાંજ સુધી કઈ બોલવી નહીં ને દુખવા મળે.
એ
વધારે બોલાય જાય તો દુખે અને ન બોલવી તોય દુખે. એટલે છે ને
વધારે બોલે તો ન દુખે. હું બોલું છું આખો દી, મને કોઈ દી દુખતું નહીં.
તમને હેબિટ હોય એટલે ન બોલતા હોય એને વધારે બોલાય છે ને તોય દુખવા મળે.
કઈ હોય બોલ બોલ કરે તો.
હા, બોલ બોલ કરે ઘડી ઘડી એમ દુખતા હોય.
તો એવું થાય, વધારે બોલાઈ જાય તોય દુખે, ન બોલે ને આખો દી તોય આ દુખે. એટલે એવું છે. તો કોઈક ટ્રાય કરજો તમારી રીતે તમે. પણ અમારે હવે આવતા વીકમાં જોઈ છે આ મેડમ ટ્રાય કરે કે ન કરે, કેમ થાય?
રહેવાનું પાકું જ છે.
પાકું છે. તો હવે આવતા વીકમાં આપણે એક નવો વ્લોગ એવો મસ્ત આવશે ને ત્યારે આપણે આને હેરાન એવી કરીશું.
અઠવાડિયામાં એક દિવસ તો મૌન કરાય જ.
મૌન વ્રત રે, એક દિવસ ભૂખા વ્રત રે.
ભૂખ્યા ન રહે તો કામ ન કરો, બોલો ભૂખી રહો પણ ખૂતી રહેવા જો તો
એ તમારે બેન જોવાનું, મારે નહીં જોવાનું.
કામ ન થાય.
તારા જેઠાણી યાર તારે ચર્ચા કરી લેવાની, એ ચર્ચા તારા જેઠાણી યાર તારે કરી લેવાની.
કામ હોય એટલે ભૂખ લાગે,
હું કામ નહીં કરું એ બાબતે.
એટલે ભૂખ્યા તો ન રહેવાય સાંજ સુધી, મૌન રહેવાય.
તો કાંઈ નહીં, આવતા વીકમાં આપણે જોઈએ, બરાબર?